તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા કે જેમની અટકાયત કરવામાં આવી હતી અને એમને કોર્ટમાં રજૂ પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાં ગોપાલ ઇટાલિયા પણ હાજર રહ્યા હતા અને જે ચૈતર વસાવા છે એના રિમાન્ડ નામંજૂર થયા હતા. જો કે હાલ એ ચૈતર વસાવાને વડોદરા જેલ ખાતે ખસેડી દેવામાં આવ્યા છે અને ખાસ કરીને ડેડિયાપાડામાં કોઈપણ જાતની જે કહેવાય તો કે અગવડ ઊભી ન થાય અને ખાસ કરીને કાયદો અને કાનૂન પોતાના હાથમાં ન લઈ લે એ માટે ખાસ કરીને ડેડિયાપાડામાં પણ 144 લાગુ પડી ગઈ છે. એટલું જ નહીં, પરંતુ જે આપના ધારાસભ્ય હોય એ ગોપાલભાઈ ઇટાલિયા હોય કે પછી ચૈતરભાઈ વસાવા હોય, એ પોતે અત્યારે જો કે જેલમાં છે ચૈતરભાઈ વસાવા, પરંતુ ગોપાલભાઈ ઇટાલિયા હોય, આપના કાર્યકર્તા હોય કે પછી ભલે ગમે તે હોય, એ લગાતાર કોશિશો કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને મળવાની. પરંતુ ચૈતરભાઈ વસાવાને જ્યારે વડોદરા જેલમાં ખસેડવામાં આવ્યા હતા એની પહેલાં એમનો એ મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ એમને જો કે વડોદરા જેલમાં ખસેડવામાં આવ્યા છે. હવે આ બધાની વચ્ચે શું ખરેખર મેહુલભાઈની એન્ટ્રી થશે કે નહીં, ચાલો એને લઈને આપણે વિડીયોની અંદર વાતચીત કરીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને દેશ અને દુનિયાના તમામ સમાચારો સૌથી પહેલાં તમને મળતા રહેશે. હવે અત્યારે સાહેબ સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને ઘણા બધા વકીલો કોર્ટની બહાર હાજર રહ્યા હતા. જો કે કોર્ટમાં એમને જવા દેવામાં પણ નહોતા આવ્યા એવું આપણને સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. હવે આ બધાની વચ્ચે ટ્વિસ્ટ એવો આવી રહ્યો છે, ઘણા બધા લોકો મને કોમેન્ટ પણ કરી રહ્યા હતા, શું ખરેખર મેહુલભાઈ બોઘરા આની અંદર એન્ટ્રી કરશે? તો મિત્રો એને લઈને હજુ કોઈ મેહુલભાઈ બોઘરાએ કીધું નથી, પરંતુ આવનારા સમયમાં ખબર પડશે કે શું ખરેખર મેહુલભાઈ બોઘરા આની અંદર એન્ટ્રી કરશે કે નહીં, એ જોવું ખૂબ જ મહત્વનું છે. તો તમને શું લાગે મારા ભાઈઓ કે શું ખરેખર મેહુલભાઈ એન્ટ્રી કરશે કે નહીં કરે, એ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી કરશે તો હું તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બસ આજ માટે દર્શક મિત્રો આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.